નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ચિત્રકલા પાઠ ચાર ગુજરાતના શિલ્પ સ્થાપત્યો ભાગ બે વડનગરનું કીર્તિતોરણ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. પ્રશ્ન એક, વડનગરનું કીર્તિતોરણ કોણે બંધાવ્યું હતું? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સિદ્ધરાજ જયસિંહે. પ્રશ્ન બે વિદ્યાર્થી મિત્રો, વડનગર કયા જિલ્લામાં આવેલું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી મહેસાણા. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના પ્રશ્ન ત્રણ, ગુજરાતના બેનમૂન શિલ્પ સ્થાપત્યની સમૃદ્ધિના પ્રતીક સમૂહ કીર્તિતોરણ એટલે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ વડનગરનું કીર્તિતોરણ. પ્રશ્ન ચાર, કીર્તિતોરણ ક્યાં આવેલું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી વડનગર. પ્રશ્ન પાંચ, નીચેના પૈકી કયા સ્થળે કીર્તિતોરણ આવેલું છે? જવાબ છે વિદ્યાર્થી સી કપડવંજ. પ્રશ્ન છ, નીચેના પૈકી કયા સ્થળનું કીર્તિતોરણ સૌથી કલાત્મક અને ભવ્ય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી વડનગરનું. પ્રશ્ન સાત, જૂના ડીસા શહેરમાં કયા મંદિરના પ્રવેશ દ્વારે કીર્તિતોરણ જોવા મળે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી સિદ્ધાંબિકા. પ્રશ્ન આઠ, વડનગરના કીર્તિતોરણની ઊંચાઈ કેટલી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ચાલીસ ફૂટ. પ્રશ્ન નવ વિદ્યાર્થી મિત્રો, વડનગરના કયા તળાવ પાસે કીર્તિતોરણ જોવા મળે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી શર્મિષ્ઠા. પ્રશ્ન દસ વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા એટલે બે સ્તંભો ઉપર સુંદર કોતરાઈ કોતરકામયુક્ત પથ્થરની કમા કમાનોવાળું મંદિરનું પ્રવેશદ્વાર. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી કીર્તિતોરણો. પ્રશ્ન અગિયાર, કયા કીર્તિતોરણમાં સર્વત્ર હાથી, ગણપતિ અને દેવ દેવીઓના શિલ્પો જોવા મળે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી વડનગરના.